બનાવી હતી તે ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો? અમે પણ મજામાં છીએ અને આજે આપણે ખાસ recipe લઈને આવી ગયા છે. જો કે આપણે જમવાનું બનાવીને એક પ્રસાદી રૂપે હોય તે બધાની માટે ખાસ જ હોય, તો આજે આપણે તે recipe બનાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયો પૂરો જોવા વિનંતી. તો મેં ચૂલો સળગાવી દીધો છે, તો તેની ઉપર મેં અહીંયા લોયું રાખી દીધું છે. તો આપણે તેમાં તેલ ઉમેરી દઈશું અને આ તેલને આપણે સહેજ જ ગરમ થવા દેવાનું છે. તો તેલ આપણે સહેજ સતત થઈ ગયું છે, તો તેમાં મેં અહીંયા જે આ પનીર લીધું છે તે શેકાવા રાખી દઈશું. આ પનીરને આપણે અલગ પલટ કરીને શેકી લેવાનું છે. તો આ પનીર આપણું સરસ એવું તળાઈ ગયું છે, તો તેને આપણે બહાર કાઢી લઈશું. તમે ઈચ્છો તો ટુકડા કરીને પણ શેકી શકો છો. તો અમે અહીંયા ટમેટું, ડુંગળી, એક ટોસ લીધું છે, લસણના ટુકડા, લીલા મરચાંના ટુકડા, વઘાણી, થોડા સૂકા મસાલા અને આપણે આ મીઠું, મરચું, હળદર, કાશ્મીરી લાલ મરચું અને ચપટી ખાંડ લીધી છે. તે જ વાસણમાં આપણે તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ મસાલાના અંદર થોડું પાણી નાખી દઈશું અને સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો તેમાં વઘા તો તેમાં જીરું ઉમેરી દઈશું, વઘાણી, ડુંગળી ઉમેરી દઈશું અને તેની સાથે આપણે આ લસણ પણ ઉમેરી દેવાનું છે. આજે લાઇટ નથી એટલે આપણે ગ્રેવી નથી બનાવી. તેની સાથે આપણે આ ટમેટાં નાખી દેવાના છે. ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. અને સેજ અમથું મીઠું ઉમેરશું, કારણ કે આપણે ગ્રેવીમાં પણ મીઠું નાખ્યું છે.
અને આને સરસ રીતે થવા દઈશું. તો તેમાં આપણે આ થોડા સૂકા મસાલા પણ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ ટમેટા સરસ રીતે સડી ગયા છે, તો તેમાં આપણે આ જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને આપણે થોડી વાર માટે થવા દઈશું. તો તેમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને તેની સાથે આપણે આજે એક ટોસ લીધું છે, તેનો સરસ એવો ભૂકો કરી નાખશું અને મિક્સ કરી લઈશું. તો આપણે આ પનીરના ટુકડા કરી લેવાના છે. જ્યાં સુધીમાં આંધણ ઉકળે ને ત્યાં સુધીમાં આપણે આ પનીર કટ કરી લઈએ. તો મેં અહીંયા પનીરને કટિંગ કરી લીધું છે. તેની સાથે આ લીલા વટાણા પણ બાફીને લઈ લીધા છે. ધીમા તાપે આપણે સરસ એવું આંધણ ઉકળી ગયું છે, તો તેમાં આપણે આ પનીર નાખી દઈશું. તેની સાથે આપણે આ વટાણા પણ ઉમેરી દેવાના છે. હવે આપણે આને થોડી વાર માટે થવા દઈશું. તો આપણે આમાં ધાણા ઘણાય નાખ્યા હતા, પણ છે ને માવઠું થયું ને એટલે બહુ ઉગ્યા નથી. બીજા વાવી દીધા છે, પણ આમ જો કોક કોક થઈ ગયા છે. તો આપણે આ સરસ એવું મટર પનીરનું શાક રેડી છે, તો તેને આપણે ઉતારી લઈશું.
થોડો ગરમ મસાલો, લીલા મરચાં અને આપણે આ લસણ અને કોથમરીના પાન છે જે આપણે આ ઘરે જ વાવેલું છે. તો તૈયાર છે આપણું આ મટર પનીરનું શાક. મસ્ત સુગંધ આવી રહી છે. તો આપણે છે ને વધારે થોડો તાપ કરી નાખીએ છીએ. શાકની સુગંધ એટલી મસ્ત આવી રહી છે ને આજ તો. તમે ઈચ્છો તો પરોઠા બનાવી શકો છો, કુલચા બનાવી શકો છો, પણ અમે તો સીધીની સાદી નાની નાની રોટલી બનાવી નાખશું ઘઉંની. તેની માટે મેં અહીંયા તાવડી રાખી દીધી છે અને તાપ પણ કરી દીધો છે. તો મેં અહીંયા લોટ સરસ એવો બાંધીને લઈ લીધો છે અને આપણી આ તાવડી પણ તપી ગઈ છે, તો રોટલી વણી લઈશું. તો આપણે આ રોટલીને અલટ પલટ કરીને શેકી લેવાની છે. માટીના ચૂલા ઉપર રોટલી બનાવી ખૂબ જ મજા આવે છે. રોટલી શું, રસોઈ બનાવવાની જ મજા આવી જાય. તો આપણે આવી જ રીતના બધી જ રોટલી બનાવી લેવાની છે. તો આપણે રોટલી પણ બની ગઈ છે. તો આપણે મટર પનીરનું શાક અને રોટલી બનીને રેડી થઈ ગયું છે. તો તેને આપણે સર્વ કરીશું. તો આપણે દવા વગરના મૂળા છે, ઘરે જ નાખ્યા હતા, તેને આપણે ધોઈને સાફ કરી લઈશું.
જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.